હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસમાં વધુ એક મોટું ગાબડું, નારણ રાઠવા પહોંચ્યા કમલમ. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના જ મહિના બાકી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસમાં વધુ એક મોટું ગાબડું પડ્યું છે. છોટાઉદેપુર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ રેલ રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા આજે ગાંધીનગર ખાતે કમલમમાં કેસરીયો ધારણ કર્યો છે. એક તરફ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈ છોટાઉદેપુરમાં આવવાના છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણ રાઠવા અને તેમના કાર્યકરો કોંગ્રેસને રામ રામ કરી કમલમ ખાતે ભાજપમાં જોડાવા પહોંચ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસમાં વધુ એક મોટું ગાબડું પડ્યું છે.
તેમજ ભારતીય જનતા પાર્ટીમાં તેમને પુનઃ પ્રવેશ શ્રી સી આર પાટીલ સાહેબ આપી રહ્યા છે. ધર્મેન્દ્રભાઈની ઘર વાપસીને આપણે સૌ વધાવી લઈશું. શ્રી કરણસિંહ તોમર, પ્રદેશ અધ્યક્ષ, અન્ય ભાષાભાષી સેલ, કોંગ્રેસ, અસારવા, તેમને પણ વિનંતી કરીશ કે સી આર પાટીલ સાહેબના હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવે. તેમની સાથે છે વિજયભાઈ બળદેવભાઈ દેસાઈ, અમદાવાદ શહેર કોંગ્રેસના મહામંત્રી હતા અને 2021 અમરાઈવાડી વોર્ડના ઉમેદવાર શ્રી વિજયભાઈ બળદેવભાઈ દેસાઈ. સાથે શ્રી હિતેશભાઈ નટવરલાલ પંચાલ, ઓબીસી વિભાગના મંત્રી હતા. શ્રી રાજેશકુમાર બી પટેલ, શ્રી દિનેશભાઈ બાબુભાઈ પ્રજાપતિ, પ્રદેશ પ્રમુખ, ગુજરાત પ્રજાપતિ મહાએકતા અભિયાન.
પ્રેશર છે?
ના, કશું કોઈ પ્રેશર નથી.
તમારી ટર્મ હજુ પતી જ નથી, નારણભાઈ.
પુત્રને ટિકિટ માટે ટર્મ ચાલુ છે સાહેબ, અને આવા સંજોગોમાં તમે ભાજપમાં આવો.
ચાલો ચાલો, આપણું તો પ્રેસ.
મારી મહેનત, મારું પૂરું નોલેજ, મારો સંગઠનનો અનુભવ એ પાર્ટી માટે જાની.
થોડા બહાર જજે.
કોંગ્રેસ છોડવાનું
કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ કે મારી રીતે રિઝાઇન કર્યું છે અને આમની વિકાસની ધારામાં જોડાવા માટે મેં
બાપુ, થોડું બાપુ નીચે, બાપુ નીચે, બૂમ નીચે.
ના, એવું તો કંઈ છે નથી.
બસ બસ.
ઘણી વખત અમારી રજૂઆતો પણ હતી સંગઠનમાં, એ થઈ નહીં, એટલે પછી મેં કીધું ઘડે ઘડે કેટલી વખત કહેવાનું, એટલે અમે નિર્ણય લીધો આપણે
પણ સંગ્રામભાઈ, એક બાબત જોઈએ આપણે. નારાયણભાઈને પાંચ ટર્મ લોકસભાના સાંસદ
ભૂદેવ, થોડા બહાર જાઓ. અરે દાદા.
સેન્ટ્રલમાં તેને મિનિસ્ટર પણ બનાવ્યા છે. 5 વર્ષ તે સેન્ટ્રલમાં એમઓએસ પણ રહ્યા છે અને રાજ્યસભાના સાંસદ પણ એમને બનાવ્યા કોંગ્રેસે. પાર્ટી આટલું દીધા પછી નારાજગી કયા કયા મુદ્દે?
કોઈ નારાજગી નથી. આ એક ડેવલપમેન્ટ અને વિકાસની ધારામાં અમારો હાથ જોડીને સેવા કરવાના વિષયથી અમે આમાં જોડાયા છે.
ભૂદેવ બાપુ, થોડું ઊભા કરી દો નીચે. માઇક નીચે રાખો ભાઈ.
2022માં 2000
નાક જ દેખાય. બોલો.
2022માં
થોડો ઘૂસ અંદર.
હું એટલું જ કહીશ, સંગઠનનો માણસ છું, કાર્યકર મજબૂત, સેનાપતિ મજબૂત, સેનાપતિ મજબૂત, રાજા મજબૂત, અને રાજાને પ્રજા યાદ રાખે છે, એટલે કાર્યકરનું ક્યાં ને ક્યાં માન જળવાવું જોઈએ એવું મારી લાગણી છે.
કોઈ ખરાબ નહીં આવે આજે.
તો આપનું માન ન જળવાયું એવું આપનું કહેવું છે કે પછી ના?
ના, એવું નહીં, મારા માટે તો કાર્યકરના સંગઠનની સૌથી મોટી અપાર શક્તિ છે.
સંગ્રામભાઈ, 2022માં
સંગ્રામભાઈ, 22ના ઇલેક્શનમાં પણ
માઇક નીચે.
ઇલેક્શનમાં પણ ઘણી
તમારી નારાજગી હતી, ટિકિટ નહોતી આપવામાં આવી તમે, અને ત્યારે પણ માથાકૂટ થઈ હતી.
ભૂદેવ, માઇક નીચે રાખો. કશ્યપભાઈ, માઇક નીચે રાખજો.
એનું પરિણામ તો નથી ને અત્યારે આ?
ડિસિઝન મેકિંગ અને નિર્ણય શક્તિ મજબૂત સંગઠનની એક બહુ મોટા મોટી ડેફિનેશન છે. હવે આપ સમજી શકો છો કે ડિસિઝન લેવું જરૂરી છે.
સાહેબ, ભાજપમાં જોડાઈ રહ્યા છો. પાંચ ટર્મ સુધી તમે
બરાબર.
5 ટર્મ સુધી તમે સાંસદ રહ્યા.
મેં કરાવો તો મને પ્રેસ ઓફિશિયલ આપી દઉં, ઓફિશિયલ આપી દઉં, બરોબર.
એક બાઇટ આપો ને યાર, શું વાંધો છે એક બાઇટમાં યાર?
મેં આપું તમને ભાઈ.
બહુ જ વાર ઈચ્છા હતી અને ક્યાંક ને ક્યાંક અમને એવું લાગ્યું કે આ વિકાસની સાથે અમની સાથે જવાથી અમારા વિસ્તારનો વિકાસ થશે, એ ધ્યાનમાં લઈને અમે આજે.